લો, એક કામ કર, હું આમ જતા આવતા.
તમ
મારે કામ છે થોડું, હું જઈને આવું.
હાનું જી આવો, જી આવો, હાનો તાન.
ખાવાનું તો ના ઘેરથી સોરીએ બનાવી તું, કઈ ના આવ્યો તો દાળ.
હાનું હાનું હાનું. હા.
હાર હું જઈને આવું.
હા, જઈને આવ. એટલે હું કેતા આમ તો કે.
અહીંયા એ બા એમ કેતા કે હું છોકરો જોયો, છોકરો હાથનો સમ સમ 10 ફૂટનો એમ પૂછતા હતા.
એ ખાતો નહીં એમ કેવું ના
અને આ મેં કીધું એની માં નાનપણમાં એક્સપાયર ડેટ થઈ ગઈ હતી.
એક્સપાયર?
હા, એટલે કીધું કે ને સાદો કુપોચન સાબો. હા, એટલે હવે કીધું હું વિચારીને પછી હું તમને જવાબ આલે.
તૂટો તને એટલે?
હા.
તૂટો તને એટલે?
એ નતના આમ.
બે નકર એક કિસ્સા આપવા મળી.
એટલે કેતા બે દનમાં તને વિચારીને જવાબ આનહી રે.
આ બે દન પછી આપણે કામ.
બે દન પછી એના તને કે નુબનું.
નુમદું?
હા, નુબદું આહી.
નુમદું એટલે?
નુમનું.
મુઢા પર, મુઢા પર.
હા, એમ.
એમ ક્યાં તારે?
હા, તો પછી તે બે દન પછી હું કહ્યો?
એ બે દન પછી તું ફોન કરજે મને તાર.
હાનું.
ફોન કરજે.
હાનું હાનું, હું ફોન કરી દે, હું તમને હું ફોન કરી એટલે તમારે સમજી જવાનું.
હા હેડ.
હેનો તને હું જઉં છું. મારા દાદી ની મને અને બે દન પછી તો અને ફોન થઈ ફોન થઈ તો જવાબ હા ને તને અમે જઈએ છીએ, તને આવજે તને હો. હા, ચલો હું જઉં છું.
હાય, આમાં કમ્પ્લીટ બેઠક બેઠક થઈ ગઈ છે. આમાં ટીનુભાઈ આમાં મારા ઘેર આવતા ને ખબર પડે. અમે ટીનુભાઈ આવતા ને વાત એટલે કર તો બે વાગે મને બે થાય. ટીનુભાઈ તો આવતા જ. હાય, હારો જ છોકરો તો MBBS ના લંડન જાય એટલે તો ઘરમાં ક્યાં આવે કોમ ચાણું. ટીનુભાઈ આવી એટલી વાર મને બે
હાલો, હું બીજોની પણ સત કરું છું એ ના કરતા હાલાનો હું મારા પાસે એક વાત છે, જવું પડે હાલું આવી ખૂંટા પાસે જ જવું પડે.
રણુજા વાળો જાનિકો.
લ્યા ભાઈ. હું જો
અરે આવો ટીના ભાઈ.
આ બે બે શાંતિ છે?
બસ શાંતિ, બે બેઠો તો નવરો તે કીધું થોડુંક મસ્ત ભજન જમે લો
હું હાલો એક વાત કહેવાય હતી યાર હું તમને.
બોલો બોલો.
આમાં તમે આ સુધીનું કરો એટલે શું જવાનું લઈને?
મારા લંડન, ઇંગ્લેન્ડ એ સાઈડ જવા કે છે.
મેં કીધું મારા છોકરાથી કરી નાખો કે યાર તમે.
ઓ તો સૌથી સારું યાર.
તો તાના મારા છોકરો સહી યાર, એનાથી કરી નાખો તમે. પેલું બહાર જઈને છોરી મોકલવી ને બધું.
એ શું?
એ વિદેશમાં મોકલવા વળી કે કાળી છે ને આ વિસન તે વિસન થતું.
જવા દે ઈવોને. આપણે તમારી વાત
આપડે છોકરો છે યાર, છોરી
અલે એમ બોલો કે ના હોય તો બોલવાનું.
ભૂલ પડાઈ ગયો.
હા.
શો શિયો છે તે?
સ મારા પાસે છોકરો છે, હાથમું ભણેલો છે.
હાથમું ભણેલો?
હા, બધો હેતર બેતર સંભાળે છે, ખેતી બેતી નું બધું કામ કરે છે.
ભણાય નહીં આગળ?
ખેતી ઘણી છે યાર મારા તો, બાપ દાદા થી હેડ્યો હશે ને આપડે તો.
એવું છે એમ કે.
હા, મારે ખેતી બેતી બધું છે. હું તો ઘઉં કાઢ્યા હતા હમણાં ઉનાળામાં, 8 ટ્રેક્ટર વેચ્યા.
વેચ્યા 8 ટ્રેક્ટર?
હા, અને અઢી ટ્રેક્ટર ઘેર રાખ્યા.
અઢી ટ્રેક્ટર ઘેર રાખ્યા તો હા, એ.
અમે વધારે તો ઘેર અમારે 10-20 બોરીઓ પડી જ હોય, પૈસાની જરૂર પડે એટલે બે બોરીઓ વેચી મારવાની. આપડે બધી રીતના શાંતિ છે. તો શું કેવું છે તમારું પાસે?
બસ, આપડે તો કોઈ કેવું નહીં, આપડે કરી નાખીએ, ગોઠવો, તારીખ ફાળવો ને હેડો તમે.
હા, તો તારા પછી ને શું છે કે તમે ન કરો.
હા.
અમે જો બાર વિદેશ જતા રહી.
ના, એ વાત.
અમે તો બધા છોકરીને સેવું રાખજો, સેવું નહીં, એ તો બધું જોવું પડે કે.
ના, એ તો જોવું પડે.
ના તો હું તો બાજુમાં છે યાર, ટાકા ટૂંકા શું માગો તો શું નહીં.
ટાકા ટૂંકા છે એટલે બાજુમાં જ આવી લે.
તારા પછી તમે ડેશ કપૂરથી જો તો બાજુ ટાકા ટૂંકાઈ જાય છે.
ઓહો. ગેસ કપૂરથી ટાકા ટૂંકા એ તો 3 કિલોમીટર નહીં થતું?
હા, એટલું જ. તો પછી તાના તમે મને જે પછી જવાબ આપજો તો.
હા.
હવે આ કીધું બસ.
હાલો, ટીનુભાઈ શું માણસ કહેવાય યાર. પેલા કાળુભાઈ છોકરાનું હગું થતું હતું તો ટીનાભાઈ હાલું હગું જ નહીં થવા દીધું યાર. આમ શું કરવાનું કયો? અમારી હેરતન જઈને કાળુભાઈ યાર મારા દોસ્તાર છે કેવું તો પડે જ કે. હટજો કાળુભાઈ કાન મારે જવું જ પડે, એમ નહીં ચાલે. સમ કાળુભાઈ?
આવો, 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 આવો.
એક યાર વાત જાણવા મળી છે.
શેવી?
તમારા છોકરાને હગું હેડ હશે?
ઓવા યાર, તો બે ઓવા.
એટલે વાત હેડ હશે કે? ઓની.
હા.
પેલા ટીનુભાઈ નહીં તમારે જે વસોટિયા છે?
હા.
એવાને એક ડખો ગાલ દીધો છે. એવાને વાત તો કમ્પ્લીટ કરી છે.
હા.
પણ એવાને તમારા છોકરાને હગું કેન્સલ કરીને એવાને એવાના છોકરાનું કરી દીધું છે.
ના હોય.
તાણે માની શકો.
ટીણીઓ પટ્ટી જવાનો છે લ્યા ને.
એટલે આ તો હું તમને વાતની જોન કરી.
હા, હા.
એટલે આ વાત તમે ખાલી ધ્યાનમાં રાખજો.
તો પ્રીતિમ કે પેલા.
હું યાર આમ જતો તો ખૂંટાભાઈ ઘર આગળથી પાછળ ખેતરમાં.
હા.
એટલે હું હોભળ્યું કે પેલા કાળુભાઈ નું હગું કેન્સલ કરાયું અને છોકરાનું મારું હગું કરો.
હા, હા, આમ હું કેવાનું, આવો તો આ પર કેવાય.
એટલા માટે આભારથી આપણને શીખ મળી.
સાચી વાત.
પોતાનું જ કરવું આ જિંદગીમાં, કોઈ પારકાનું કોઈ કરવું નહીં. જો આપણે કોઈ પારકાનું કોઈ કરવા જાય ને તો પોતાનું પેલું થઈ જાય.
હા.
અને જો પોતાનું કરવા જઈએ છે પારકા, એટલા માટે જે વસ્તુ કરીએ એ પોતે જ કરવી જોઈએ આપણે.
સાચી વાત, સાચી.
બીજું કોઈનું કોઈ કરવું જોઈએ નહીં.
આ જમાનો ખરાબ છે.
આ જમાનો ખરાબ છે ને આપણે જે થાળીમાં ખાઈએ ને એ જ થાળીમાં થૂકાય છે.
એ જ થાળીમાં થૂકાય.
ગમે જેટલો અત્યારે કોઈ પણ ખાસ હોય ને તો એ જ થાળીમાં થૂકે. ના ટીનાભાઈ એવું જ કર્યું. ત્યાં બે એટલા જીગરી હતા.
જીગરી એટલા? હા, ત્યાં વાત હતા.
તાણે મેં ઈવાને તમારે શું કર્યું જોજો.
આમ હું કેવું?
આવ તમારે એમટી બેરલ.
હા, તમારે એમટી
ફેરો છે બે આમાં.
એટલા માટે ઓના પરથી આપણને આટલી હીક મળે.
કાળા કોઈને ભરોસો ના રખાય આ જમાનામાં.
આ તો તમે દોસ્તાર છો એટલે હું વાત કરી, નક હું આવી કોઈને વાત નહીં કરતો. હારું હેડો તાણ હું જાઉં.
હારું હેડો, જો તારા માં.
હેડ હેડ, સદમો લાગ્યો કે હું જતા ને?
એમટી પેરો થાય મારો.
તાર તો એમટી, અમે એમટી ફેરો જ છે. હવે આ વખતે આપણને ખબર પડી કે કોનો ભરોસો ના રખાય, પોતાનું જ કરાય. એ નકર તો આપણે જાતે જ્યાં હોત તો.
ટીનિયા તો કાકો મોટો.
તાણે.
હાલો સોર.
તારો અમે સોર જ છે એ તો. હા, બે હાથે આગવા જતા તો શું કરી જોજે તાર. અને આમ તો શું કરવાનું તને કહું છું, દોસ્ત તારો મેલ દેજે ને પોતાનું કરજે. આ એમબીબીએસ ટેનડીડીએસ કર્યું છે ને, જોઈએ ડોક્ટર બોક્ટર બની ભણી ભણી કરજે, જાતે લાવજે. મારી તાકાત નહીં તાર લાવી આલવાની. એટલે કઉ છું, કોનો ભરોસો ના કરતો આ જમાનામાં, આ જમાનો હારો નહીં. એટલે કઉ છું હેડ આમાં.
અને આ ભંગારવાનો આવી ગયો હોત ને તો ડબ્બો 2500 રૂપિયા મને આવે તો 50 રૂપિયા તો નહીં. આ જોજે, આ 20-20 રૂપિયા કહીશ. આ પોતું અને આ કંપનીમાં કેવું બનાવ્યું છે પોતું એ? આ પોતું એ તૂટી ગયું ને. આ બધું ભંડારવાળો ના દેવું છે. આ મને તો બેહવા દે, થોડી વાર બેહું ને ભંડારવાળો આવે, બધું ભંડાર દેવું છે.
હાય, સો બે વિસરાઈ જઈએ. કેટલી ચીડીઓ છે, માર તો ક્રેમ્પ આવે, ક્રેમ્પ એ ગાય જ્યાં.
આ તો જો.
આ માર તો જોર થઈ ગયું. અલ્યા.
આ બેઠો આ ટીનો કાકો. કાકા.
આ આ આ.
વાહ! શું કરે છે?
અને નવ બોલો બધા. હું ચા પાઉં તો નવ બધા. આ તો ચા પાઉં, ચા પી.
બાપા, ખોટું કર્યું, ચા પા દે.
ચા ના તો ચા જો, ચા જો, ચા.
ચાલે, ચાલે.
તો ચા અને આ નવો મને જ છે મારે.
હા, નવો રાખ્યો. હા, ચા.
આ તો તવ તો હારા બધું નહીં નાઈ જાય.
હું નહીં નાઈ જાય?
ખાવા બાવાનું બધું.
ના તો નહીં.
ના, એ બંધ કર્યું છે ને. તે બે હાથ થાશો. અને જો ભાઈ, આ તો મારા દોસ્તાર છે. બાટી બાટી ફર્સ્ટ ક્લાસ બનાવે છે. દાળ બાટી.
બાકી રાખે છે?
ના, એન બાપા ના પાડ્યું છે. બે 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 ચા પીઓ.
બે હિસાબ આ જો ઢોરો ટીનિયા મન્યા શું પાવ.
હા હા, બે બે પીવો ચા. કેવી છે ચા?
મસ્ત.
હા, બાપે તો ચા પીને હેડો.
માં હોસા.
અને ખેસ આવે તો શું છે ને, એમ ચા ના પીવાય.
માં, અમાર સ્ટાઇલ છે, સ્ટાઇલ.
એની સ્ટાઇલ છે?
સ્ટાઇલ પીવાની.
અને અલકાય છે, પી જાય એક વખત. બોલ, હું વાત હતી?
હા.
માના બધું ભંગાર માલ દેવા છે, ભંગાર. આ ખુશી જો, આ ખુશી તૂટી સાથ ને, અને આ તપ ને બપ ને બધું તોડી નાખ્યું છે, હા.
તું હોભળ પેલા. તું તારા શિયાળું સમ ગોઠવ્યું?
આને વાત નથી.
તો?
એ ભાઈ, તું નતો કેતો મને પટ બંધ પટ બંધ ની ના પાડતો હતો.
એને કીધું મેં પત પત બંધી ના થાય.
આ હું કઈ છે?
આન્યા અને દૂધના માં બોલું છું હું તો.
બોલે છે.
China English.
તમે નતો કહેતા આ મારા ફતો ફતો લંડન અમેરિકામાં છો છે દિલ્હીમાં.
લંડન.
દિલ્હી પાસે આવ્યું.
હા.
હા, એ એટલે કે તમારે પત મેને પત બંધી તમારે જતું ન ઉપર.
એ ગમે તે ગમે તે તે પૈ તે તાર સોડા.
તું નતો કેતો અહીંયા પત બે અને પત મંદની નતો કેતો? હા, એ વાત કહું છું હું તને.
એ તાર સોડાનું ના ગોઠવી દીધું.
મને ખબર છે હું કઈ છી.
અને એ ના પાડતો તો.
એટલે આ
એ બોઈંગ કે તો કમા નથી ના મારા સોઈને તો દૂધ નહીં જવું. હા, આજકાલ કે છે કે પેલી હેડી કા હેલિકોપ્ટર.
હા.
એટલે તૂટી જઈશ, એટલે બહુ ના પાડતો તો.
હું તો ફોન ના બનાવડાય.
વિમાનમાં જવાના હતા.
આન્યા વિમાનમાં જો પણ તો બંધ થઈ ગયો તો. એ તો હા ભલા એ બહુ હું એ બહુ ના પાડતો તો છૂટી પડ્યો તો. એ તને પછી હું મારા છોકરાનું કઈ નાખ્યું.
પણ અમે તો કેવું તો પડે કે મૂર્ખા કે મારા છોકરાને ગોઠવી છે એમ.
છામ.
અમે તો પેલા ઈ ર્યાએ કીધું.
ઇન્યો મારો ઇન્યો છવદેશ્યો થઈ ગયો. આ ઈડિયો ઓઈનું તો તોણું આમ કસા યો તે પછી આપના કો આપના ઈડિયો મને તો.
તાણે.
ઇનિયો મને તો ઇનિયા તું આઈ બાજુ ઇનિયા તારો બેડા તોડી નાખો.
એ વેચવાનું છે?
હા, જો ભાઈ હે.
એ વેચવાનું છે?
આ બધું વેચવાનું જ છે.
તને વેચી
હા, હું તો તને વેચીમાં આવું છું ભાવ મને તો.
મને સમ કઈશી લે.
આ દોસ્ત તાચી ને માનો તો.
આ તો હેનો દોસ્ત તાર હાથી એક તાતા સેવટે પણ અત્યારે બદલાઈ ગયો લે, આ જમાનો ખરાબ છે.
હા છે, અત્યારે તો ડબલું મારું લઈને આવતા હતા.
તું તારું ભલે ડબલું લઈને
અને હા ભાઈ જો એ બો તી અને તીધું તા છો હું બન્યો છે ટેન્ટેડી જ ને અને આ નકોમથી જો ટેન્ટેડી હું બન્યો છે બો?
MBBS.
MBBS. તે કીધું તે દન પત મેને પત દંડની હજી ના પાડી દીધું ને.
તું એ શબ્દ બોલ ના લે, એ શબ્દ ના બોલ.
આnya એમ નહીં કેતો.
તો?
પત બેન પત મંદની તું નતો કેતો મને ફત દે ને ફત.
હા.
હા.
ઈ બોલતા તા.
ફત દે ને ફત એ ના
મારે એમ કહી ગયો ને.
એ ના પાડતો હતો, એ ના પાડતો હતો, એ છૂટી પડતો તો એને સોઈને બીજો કરો માવું કહી દીધું યાર મારા છોકરાનું.
તાર.
અને પણ એ રિયો મૂર્ખો સાથે આવી ગયો યાર તાર.
એ કે તમાર પાછળ થઈને ન્યા કરતો તો.
અહીંયા આ એરિયો સતો ઘણો ચાલાક થો ને.
ચાલાક.
અને મને સુંટણીમાં આ એમ જ કહ્યું તું અનાઈ દીધો સુંટણીમાં.
આ લાઈ દીધો.
આ આન્યા એ નહીં.
તો?
હા, મવાના 525.
હા.
માને 373 વતાયો. એટલા પે તમે મેં આના છોકરાનું કરી દીધું.
તાર હું લે આવ ના કરતો બીજાને. આ તો મુવા તો એક કલાક બીજો મારી નાખો આમાં.
તે કીધું તો પટમેન પટબંધી એટલે ના પાડતો તો એ બહુ.
અલે તારી પટમન પટમન જે એક જ મારશે ને પતી જશે લે.
આને એને તે કીધું ને મારા છોકરો નંદન અમેરિકા થી નીલે છે, એ જવાનો છે.
રસ.
હા, તો જવાનો છે કા? જવાનો કીધું મારા ફટો ફટ પટમેન પટબંધી એટલે બહુ ના પાડતો.
અને મૂર્ખા એમ નહીં તું ફટ ફટ નતો કેતો, ફટ ફટ ફટ.
હા, એમ કે.
એમ નહીં.
પટબંધ પટબંધ ની એટલે પટબંધ પટબંધ ની એટલે.
અને એવો કહેતો એમ ના પાડતો હતો, હું ના મૂકું.
એમ ક્યાં કહેતા?
હા, તે બહુ ના પાડતો હતો, હું ના મૂકું.
આ તીકો કરી હતું.
ના યાર.
જજે એમ તાર જેવું કોણ થાય.
અને આવું નહીં જો એ અનુ કહેતો હતો ત્યાં જે કીધું ને પતમાન પતબંધી ના પાડી હોય.
એ શબ્દ ના બોલ્યા તું.
એટલે આ બોલવું પડે લ્યા. મને તાનાજી એમને આવડે, એમને ના આવડે લ્યા.
બોલજે પાછું.
પતમાન પતમાન એમને ના થાય, ઈવા મને ચિત્તું જ નહીં.
હા.
એટલે યુવાને કીધું આ દુઃખ કે તો હું દૂધ ના મોકો માચો કે નાતા મકો છે તો પછી મેં એ કર્યું.
તે અમે નહીં.
અને તા તો દૂર જવાનું છે ને, આ તો જવા દે હન તપતમાં હા પછી તૂટી જાય તો ના પાડે.
વિમાનમાં.
વિમાનમાં પંખો બંધ થઈ જાય ને. હાલો તમે આમાં જો તાર હું તને ફોન કરીશ.
જાહુ.
હા, ના, અને આ મારા દોસ્તા જા જા મારા કાજાના કટકા હાનું જા.
તાર ભેગું કોઈ નહીં આવે. હાલ કાજાનો બાલનો કટકો કે એટલા વળી તાર કહું છું, તાર દોસ્ત તાર છે કે ટીણિયા જેવા છે કે મારે ટીણિયા બે વંચી એમ
હાનું હાનું બાય બાય.
હા.
છે ને? હારા છે ને?
હારા છે.
છોડ દેજે એમ, છોડ દેજે, નકર પટ્ટી જા લે.
સામ.
આ ટીણિયા શું કરી?
હા.
તાર અલે આ ટીણિયા કોક જરૂરત ને તો હું હાલતો.
હા.
મારે કોક જરૂરત એ હાલતો. હાથી બે ખાતા, હોટલમાં જતા રાતી અને બે ભેગા ખાતા. બે પૂરીઓ લઈએ, એક ઈનાલું, એક હું લઉં. અને પછી ત્રણ પૂરીઓ હોય, ત્રણ પૂરીઓ હોય કે એટલે એક ઈનાલું, એક હું લઉં અને એક વાર કટકો કરીને ખાતા. હું કરીને ખાતા?
કટકો.
હા, પણ અત્યારે એવું રહ્યું નહીં. અત્યારે એવું છે કે હું આખો ખાઉં અને તને ના આલું. હું છે?
તે ખોખણ મન ના.
હા, અત્યારે તો પૈસા વાળું ચાલે. પૈસો તો છે ને મુઢે દબાઈ દેશે, કોને દબાઈ દેશે, ઓખે દબાઈ દેશે. સાચી વાત કે ખોટી વાત?
હાચી હાચી હાચી.
તને કીડીએ પૈસા તો એની બાજુ જાય કે ના જાય?
ના જી.
હા, એટલે જ કહું છું. અને જો હું કહું છું, અત્યારના જમાનામાં તો પોતે જ કરવું ને પોતે જ ભોગવવું, કોઈના પર ભરોસો નહીં કરો. હું કહું છું, તને કહું છું, માવારી કોકના કન જે તો તને તો મેઠું મેઠું બોલીને પછી ફરી જા હે. આ જેમ ટીણીઓ ફરી ગયો ને, મારી એક ખાસ મિત્ર યાર, એક થાળી ખાતા પણ હાલ ફરી ગયો લે. એનું કરીને આવ્યું છોકરાનું. તું મોને?
આ તો પેલી કહેવત, જે થાળી ખાઈ એ થાળી થૂકવા વાળી.
એમ કે એ શું થયું તારે બોલતા નહીં એટલા વારી પટી ગયા આવડો.
હેડો જઈએ થોડા.
જીયા જીયા, પણ હું કહેતો તને કોઈના પર ભરોસો ના કરતો.
ના.
હું કહેતો કોઈના પર ભરોસો ના કરો. યાર તાળામાં.